આજે તમને જગતના તાતના એ દ્રશ્ય બતાવવા છે કે એ જોઈને તમને પણ ક્યાંક એવું થશે કે સરકાર ખેડૂતોની સાથે આવું કઈ રીતે કરી શકે. બોટાદની અંદર જે રીતે raju karpada વિરોધ કરી રહ્યા હતા, તેમની સાથે હજારો ખેડૂતો ત્યાં આવ્યા હતા, કારણ કે ખેડૂતોને સમસ્યા થઈ રહી છે. જે કડદા પ્રથા ત્યાં લગાવવામાં આવી છે તેમને લઈને જે ખેડૂતોને પૂરતા ભાવ મળવા જોઈએ નથી મળતા. જ્યારે વિરોધ પ્રદર્શન થઈ રહ્યું હતું, વહેલી સવારનો એ સમય હતો અને ખેડૂતો માર્કેટિંગ યાર્ડમાં અહીંયાથી ત્યાં રખડી રહ્યા હતા, રજડી રહ્યા હતા. એ દ્રશ્ય તમને પણ વિચલિત કરી દેશે કે જ્યારે એક નાના એવા પાથરણા ઉપર જ્યારે કોઈ નેતાને બેસવાનું થાય ને તો પણ એમના મોઢા બગડે છે. આજે જગતનો તાત એ જમીન ઉપર રાત્રે સૂતો હતો, વિરોધ પ્રદર્શન કરી રહ્યો હતો, કારણ કે એમની એક સમસ્યા હતી, એમની મજબૂરી હતી કે જેમણે આખું વર્ષ મહેનત કરી છે એમને સરખો ભાવ મળવો જોઈએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. બોટાદની અંદર અત્યારે 2 દિવસથી હરાજી બંધ રાખવામાં આવી છે. એક તરફ એનો વિરોધ છે, બીજી તરફ જે કડદા પ્રથા ત્યાં લાગુ કરવામાં આવી છે એમનો વિરોધ છે. સતત રાત અને દિવસ ખેડૂતો વિરોધ કરતા રહ્યા. raju karpada એમને સમર્થન આપ્યું, એમની અટકાયત થઈ અને પછી ત્યાં જેટલા પણ હાજર ખેડૂતો હતા તેમને હેરાન કરવામાં આવ્યા. આખી રાત સુધી આ તમામ જે ખેડૂતો છે નીચે પાથરણીયું પાથરી અને જે પોતાની સાથે કંઈક નાના મોટું ઓઢવાનું લઈને આવ્યા હતા અને બધા જમીન ઉપર સૂતા રહ્યા. એ પાથરણાવાળા ત્યારે તમે દ્રશ્ય જોશો ત્યારે તમને પણ વિચલિત કરી દેવા છે, કારણ કે જે જગતનો તાત આપણા માટે રાત દિવસ મહેનત કરે છે ત્યારે જઈને અનાજ ઉગાડે છે, આપણા ઘર સુધી પહોંચે છે અને પછી આપણે શાંતિથી આપણા ઘરે બેસીને બે ટકનું આપણે ખાઈ શકીએ છીએ. એ એક અન્નદાતાની કૃપા છે. પણ આજે એ જ અન્નદાતા આખી રાત દરમિયાન બોટાદ માર્કેટિંગ યાર્ડમાં રઝળતો નજરે પડ્યો, તેમ છતાં સરકાર ચૂપ છે. પોલીસ દ્વારા હેરાનગતિ કરવામાં આવી. એ દ્રશ્ય જે અત્યારે તમે જોઈ રહ્યા છો એક જગતનો તાત છે, આ જમીન ઉપર સૂતો છે. હા, ખેડૂતને જમીન ઉપર સુવાની આદત હોય છે, પરંતુ આ રીતે નહીં. એમનો લગાવ જમીનની સાથે હોય છે, પણ આ રીતે તો ન જ હોવો જોઈએ કે સરકારે આમાં ધ્યાન આપવાનું. બીજી તરફ જે સત્તાધીશો છે તેમને બચાવવા માટે ત્યાંના જે વેપારીઓ છે તે મેદાનમાં આવ્યા, કહી દીધું કે 2 દિવસથી અમે હડતાલ ઉપર ઉતરવાના છીએ, કોઈ પણ જણસ અમે લઈશું નહીં. હવે જે ખેડૂત 100-200 કિલોમીટર દૂરથી પોતાનું વાહન ભાડે કરી અને જ્યારે જણસ વેચવા માટે આવે છે, એમનો શું વાંક છે? વેપારીઓ જ્યારે સત્તાધીશોને બચાવવા માટે નીકળ્યા છે તો સરકાર કેમ ચૂપ છે? ત્યાંના ધારાસભ્ય કેમ ચૂપ છે? ક્યાં છે umesh makwana, જે બોટાદના પોતાને એવું કહે છે કે હું ધારાસભ્ય છું, જ્યારે ખેડૂતોને તમારી જરૂર છે, raju karpada આમ આદમી પાર્ટીના નેતા છે, લડવા માટે આવે છે, તો તમારો શું હક નથી એ ખેડૂતો માટે તમે લડો?
એક ખેડૂત અત્યારે તમારી રાહ જોઈ રહ્યો હતો કે ક્યારે એમના ધારાસભ્ય આવે, એમની સાથે બેસે. જ્યારે મત જોતા હતા ત્યારે આ જ પાથરણા ઉપર બેસી અને એકવાર તેમણે લોકોને હાથ જોડ્યા હશે કે મને મત આપજો. આ જ ખેડૂતોની પડખે તેઓ ગયા હશે, કહેતા હશે કે હું તમને જ્યારે જ્યારે જરૂર પડશે ત્યારે આવીશ, અને જ્યારે જરૂર પડે છે ત્યારે કોઈ જ નથી આવતું. માર્કેટિંગ યાર્ડના દ્રશ્ય જે આપણને એવું લાગે છે કે જે વર્ષોથી મહેનત કરે છે એમનું કોણ સાંભળે છે? ઉદ્યોગપતિઓને સાંભળવા માટે તો ઘણા બધા નેતાઓ છે, એમને ત્યાં કોઈક નાનો મોટો કાર્યક્રમ હોય તો બધા નેતાઓની હરોળ હોય છે દોટ મૂકવા માટે કે અમે આવીશું, ત્યાં જઈશું. પણ જ્યારે ખેડૂતને સાચી જરૂર છે ત્યારે કયો નેતા એવો છે કે જે પોતાના મોઢામાંથી એવું બોલે છે કે હું આ ખેડૂતની મદદે જઈશ? જે જાય છે એમની અટકાયત કરી લેવામાં આવે છે, એમને જેલમાં મોકલવામાં આવે છે. તો આ ખેડૂત માટે બોલશે કોણ? ખેડૂત બોલે છે તો એમનું સાંભળવામાં નથી આવતું. આખી રાત દરમિયાન એક ખેડૂત ત્યાં જમીન ઉપર સૂતો રહ્યો, કારણ કે એમને એવું હતું કે એમની જ્યાં માંગ છે તે પૂરી થશે, પણ સરકાર દ્વારા એક શબ્દ કહેવામાં ના આવ્યો. સરકારના નેતાઓ જે અત્યારે કૃષિ મંત્રી છે કે કોઈ બીજા જેમને પોતાના હાથમાં આખી આ સત્તા છે, કંઈક તો બોલી શકતા હતા ને કે અમે આ બધું કરાવીશું, સત્તાધીશોને સમજાવીશું, વેપારીઓને સમજાવીશું. પણ ક્યારે કોઈને કંઈ બોલવું નથી. જ્યાં અંદાતા છે અત્યારે ક્યાંક રજડી રહ્યો છે, અને બીજી તરફ જ્યારે કુદરતનો માર આવે છે એટલે બિચારો લાચાર છે કે એમની પાસે કોઈ બીજો ઓપ્શન છે જ નહીં આ વિરોધ કરવા સિવાય, આંદોલન કરવા સિવાય. ઉદ્યોગપતિને આજ સુધી અમે ક્યારે નથી જોયા કે રોડ રસ્તા ઉપર ઉતરતા, એમને તો સરકાર બહુ સારી રીતે રાખે છે. જ્યારે ખેડૂતોની વાત આવે છે ત્યારે કયા એવા સરકારના નેતા છે કે જેવું બોલે છે કે ખેડૂતો તમે ચિંતા ના કરતા, હું તમારી સાથે છું. ખાતામાં 2000 રૂપિયા નાખવાથી કંઈ નથી થતું. એ 2000 રૂપિયાનું તો અત્યારે એક તેલનો ડબ્બો પણ નથી આવતો. જે આખી સિઝનમાં ખેડૂતોએ મહેનત કરી હોય છે એ મહેનતના એમને પૂરતા ભાવ પણ નથી મળતા. ટેકાના ભાવે ખરીદીની વાત આવે તો કહી દેવામાં આવે લાભ પાંચમ પછી અમે ખરીદી શરૂ કરીશું, તો ત્યાં સુધી ખેડૂતોને કરવાનું શું? એક તો ઉપરથી મગફળી પલળી હોય છે એટલે બગડવાના વધારે એમની પાસે ઓપ્શન, મગફળી જલ્દી બગડી જાય છે, તો કરવાનું શું? ખેડૂત જ્યારે મગફળી વેચવા માટે જાય છે તો વેપારીઓ એવું કહી દે છે કે તમને ઓછા ભાવમાં, આટલા ભાવમાં મગફળી અમે ખરીદી લઈશું, તમારે આપવી હોય તો અમને આપી દો. એક બિચારો ખેડૂત છે લાચાર બની અને મગફળી વેચી દે છે અને સરકાર છે ખાલી જોયા કરે છે. ટેકાના ભાવે ખરીદી કરવી એટલે તમે સરકાર ખેડૂતોને એવું કહી દો છો કે અમે તમારી સાથે છીએ, એવું નથી. સરકારે ઊભું રહેવું પડશે. જ્યારે જ્યારે આ આંદોલન થાય ત્યારે સરકારે સ્ટેન્ડ લેવો પડશે. એ દ્રશ્ય ઉપર તમે પણ એક વખત નજર કરો કે જ્યારે ખેડૂતો આખી રાત સુધી નીચે ધરતી ઉપર આકાશ, ખુલ્લા આકાશની નીચે તેઓ સૂતા હતા, એ દ્રશ્ય ક્યાંક જોઈ અને દરેક લોકોને એવું થશે કે કદાચ ખેડૂત બનવું આસાન નથી.
ઘડીક ઊભી રાખી દો, હમણાં આવશે ત્યારે તમને કહેશું. બરાબર.
ઉતારે થાક્યા એમને કીધું, મેં કીધું તમે સૌથી વહેલા પહોંચ્યા, અરે મારું કામ તમારું ઊંચું કામ છે. ઈ કે અમે મોડું થઈ ગયું. મેં કીધું મોડું નથી, તમે સૌથી.
ના ના, કઈ ચેનલમાંથી હતો?
ખેડૂત સરકાર પાસે કે માર્કેટિંગ યાર્ડ પાસે કોઈ એવી અપેક્ષા સાથે નહોતો આવ્યો કે એમને હજારો રૂપિયા ભાવ આપી દેવામાં આવે. એમની એક માંગ હતી કે જ્યાં કડદા પ્રથા છે તે બંધ કરવામાં આવે. જો બંધ થવી જ હોય તો કેટલા સમયથી થઈ ગઈ હોત, કારણ કે બીજા કોઈ માર્કેટિંગ યાર્ડમાં આવું નથી બોટાદ સિવાય. તો પછી સરકારને કેમ આ દેખાતું નથી? આંખ આડા કાન સરકાર કેમ કરે છે? કોને બચાવવાના પ્રયત્ન થાય છે? સરકાર એક વખત તો એવો પરિપત્ર જાહેર કરવો જોઈએ ને કે જ્યાં માર્કેટિંગ યાર્ડમાં થઈ રહ્યું છે બંધ થવું જોઈએ, પણ સરકારને કરવું નથી અને ખેડૂતો આમ રજડીએ રાખે છે. સરકારના તમામ નેતાઓને પણ કહેવાનું, જે લાગતા વળગતા જ્યારે જ્યારે ખેડૂતો વિરોધ કરે છે અને જ્યારે ખેડૂતોની સાથે ઊભો રહેવાનો સમય આવે છે અને જે નેતા ઊભા નથી રહેતા, કારણ કે એમને એવું લાગે છે કે મારી પાસે તો અત્યારે બધું છે, મારે કોઈની જરૂર નથી. પછી જ્યારે ચૂંટણી આવે છે, આ જ બે હાથ છે ખેડૂતોની સામે જોડાય છે, એમને કહેવાય છે કે મત આપજો ને બાપડો ખેડૂત છે એ બિચારો એવું વિચારે છે કે આપી દઈએ મત, શું કરીશું નહીં આપવા જઈએ તો. અને પછી આજ મોટા થાય છે નેતાઓ, ખુરશી સારી મળી જાય એટલે બધું જ ભૂલી જાય છે કે અમે કોની પાસે ગયા હતા, કોને કેવા વચન આપ્યા છે. સરકારના નેતાઓને પણ કહેવાનું છે કે જે અત્યારે આ બોટાદનો ખેડૂત પીડાઈ રહ્યો છે, એક વખત એમની સામે જોવે, કારણ કે તમારી પાસે કોઈ મોટી આશા કે અપેક્ષા સાથે નથી આવ્યો. ખાલી એમને કડદા પ્રથા બંધ કરાવી છે અને પૂરતો ભાવ એમને મળે એ એમનો હક છે એટલે માંગવા માટે આવ્યો છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.